આ વખતે આપણે એમ કહેવાય ને કે 2000ના ફટાકડાની ખરીદી કરી છે. નાજી બોમ્બ આનો અવાજ ખતરનાક થાય છે. તો આ છે સુપર મરચી. આ હમણાં મિત્રો બહુ ઉપડ્યા છે બીડી બોમ્બ, સ્પેશિયલ નાના બાળકો માટે જોરદાર. આનો ધડાકો મિત્રો થાય ને એટલે એકે ફટાકડો બીજો નો. હાલો મિત્રો, સ્વાગત છે તમારો આપણે એક નવા વિડીયોમાં. તો આપણે તમને આ બધી જોઈને ખબર તો પડી જ ગઈ છે કે દિવાળી માટે સ્પેશિયલ એમ કહેવાય ને કે ફટાકિયાનો video છે આવી જશે. જો આપણે કેટલા બધા એમ કહેવાય ને કે 2000ના મિત્રો આપણે હાટુ ફટાકિયા લેવા છે. કઈ કઈ રીતના ફટાકિયા લેવા છે, મોટા ફટાકિયા છે, નાના ફટાકડા છે, ને એમ કહેવાય ને કે દાડમ છે, ફૂલઝર ને એમ કહેવાય ને બધા રીતના ફટાકડા છે આપણે લાવી નાખીએ છીએ. તમને આપણે બતાવી દઈએ કયા કયા ફટાકડા આપણે આપણી માટે લાવી નાખ્યા છીએ. તો આપણે એમ કહેવાય ને પહેલો ફટાકડો છે વાઈફાઈ કલર કોચી, એટલે આમાં છે દાડમ. જો આ તમને દેખાતું હોય છે, જો આ એમ કહેવાય ને મોટા દાડમ આવે ને મિત્રો એ છે. જો આવા કંઈક મિત્રો જો દાડમ છે ને એમ કહેવાય ને કે આપણે આ દાડમનું એક બોક્સ લેવા છીએ ને ઘણી જાતના મિત્રો આપણે દાડમ લેવા છીએ એમ કહેવાય ને. જો મિત્રો આ એક બોક્સ છે, એને અહીં મૂકતા રહીએ આપણે જે જે આપણે ફટાકડા બતાવી દઈએ. ને બીજું એક આવું દાડમ છે કંઈક ફ્લાવર પોપ એવું કંઈક છે, ફ્લાવર પોપ. તો આ બતાવી દઈએ તમને. જુઓ આવા કંઈક છે, વ્હાઈટ કલરમાં આવે છે આ. ને જુઓ એ મોટા દાડમ જ છે. આ આપણે એક આ બોક્સ ને આ બોક્સ બે એક એક બોક્સ લેવા છીએ. ને જુઓ આવા કંઈક છે. તો એમ કહે ને મિત્રો કે ઘણી રીતે આપણે ફટાકડા લેવા છીએ, બીજા કયા કયા છે તમને બતાવીશ. જુઓ ને આ કહેવાય ને આમ જોરદાર આનો ધડાકો મિત્રો થાય ને એટલે એકે ફટાકડો બીજો ધમાકો કરીએ કે એવો આ ફટાકડો. જો આને કહેવાય નાજી બોમ્બ ને આ છે ગ્રીન. એમ કહેવાય ને આપણી પાસે ઓરિજિનલ છે. આને આમાં મિત્રો બે વકલ આવે, એક ઓરિજિનલ આવે ને એક નકલ આવે. ને આમાં તમને બતાવી દઈએ કઈ રીતના. જુઓ આ મિત્રો જુઓ છે નાજી બોમ્બ. એમ કહેવાય ને અવાજે મિત્રો એટલો તાણી આમ આવે ને કે વાત જ જવા દો. તે આપણે બધા અખતરો પછી કરીશું તે કઈ રીતના બધા ફૂટે છે. તો જુઓ એના આપણે મિત્રો કેટલા લગભગ 3 બોક્સ લેવા છીએ. જો આ એક, આ બે ને આ 3. ને એમ કહેવાય ને આ નાજી બોમ્બ આવી ગયા. ને હવે આપણે છે બુલેટ બોમ્બ. એમ કહેવાય ને કે જો આવી રીતનું કંઈક છે બોક્સ. ને જો ને આપણે બીજે મિત્રો અખતરા કરવાના છે કઈ રીતનો કયો ફટાકડો ફૂટે એ તમને પછી બતાવીશું. ને ત્યાર પછી છે એમ કહેવાય ને નાના દાડમ, નાના છોકરા બધા હાટું મિક્સમાં હોય મિત્રો, જેને જે ફોડવા હોય લઈ લેવાના. ને આપણે હાટું મિત્રો કહેવાય ને કે 2000ના સ્પેશિયલ આપણે હાટું ફટાકડા લાવ્યા છીએ. તો જો આ કંઈક નાના દાડમ છે, આવી રીતના કંઈક આવે છે. 2-3 જાતના મિત્રો આપણે લગભગ દાડમ લાવ્યા છીએ. હવે ત્યાર પછી આવે છે જુઓ આ છે બુલેટ બોમ્બ. આ એમ કહેવાય ને કે 1 2 3 4 5 6 7 8 9 10, 10 પેકેટ હશે આમાં. ને આ કંઈક નવા જ મિત્રો માર્કેટમાં હમણાં આવ્યા છે, લોન્ચ થયા છે. જુઓ આવા કંઈક છે. આ સ્પાઈડર, આ સ્પાઈડર જો આમાં ચિત્ર છે, આવી રીતના કંઈક છે. ને ત્યાર પછી મિત્રો એમ કહેવાય ને કે આ હમણાં મિત્રો બહુ ઉપડ્યા છે. આ છે બીડી બોમ્બ. એમાં આપણી પાસે બે વકલ છે, એક આ છે ને એક આ છે. એક છે જો મિત્રો તમને કહી દઈએ, એક એમ કહેવાય ને કે રેડ બ્લુ, આ રેડ બ્લુ છે, ઓરિજિનલ આવે છે. ને આમાં મિત્રો બે જાતના ઓરિજિનલ આવે ને નકલ આવે, પણ આપણે ઓરિજિનલ છે, આમાં લખેલું તો છે એટલે ઓરિજિનલ જ છે. ને ત્યાર પછી છે ઇકો ફ્રેન્ડલી. આને મિત્રો એટલો ધડાકો તાણી થઈને કે ઘડીક તો આપણને એમ થાય કે મોટો બોમ્બ ફૂટ્યો, એટલે મિત્રો ધવાડો પેલા કાઢે બીડીની જેમ, પછી ફૂટે, એટલે આનું નામ છે બીડી બોમ્બ. ને આ બીડી બોમ્બ આવી ગયા. ને ત્યાર પછી છે આપણે આને મિત્રો કેમ ભૂલાય. હા જો આ સિંહ સાપ જોઈને તમે વર્તી જ ગયા હશો કે આ જો મિર્ચી દોરેલ છે, એટલે આ છે મિર્ચી બોમ્બ. જો તમને બતાવી દઈ. જો આમાં મિત્રો છે ને 36 નંગ આવે. ને આનો મિત્રો અવાજ એટલો તાણીને થાય ને કે તમને જાણે મોટો પૂતળી બોમ્બ ફૂટ્યો હોય ને એમ જ લાગે કે આ બહુ જોરદાર ધડાકો થાય છે મિત્રો આપણે મરચી બોમ્બનો. આવા મિત્રો આપણે છે ને લગભગ કેટલા ઘણા પેકેટ લેવા છું, 2 ને આમાં બે રીતના એવા છે, રોયલ છે, એક સિંહ સાપ છે, વાઘ સાપ, 3 બોક્સ આના છે એમ છે મિત્રો. કંઈક આ મિત્રો હમણાં નવું એવું જો તમને બતાવું, આપણે નાના બાળકો માટે સ્પેશિયલ આવે છે, નાના છોકરા માટે. જો આવી રીતનું કંઈક હોય છે. ને આ હોય ને મિત્રો, આ બીડી બોમ્બ આવે ને એની રીતે જ હોય, પણ આને ખાલી આપણે આમ ઘા કરવાનું એટલે ફૂટે. એ અવાજ એ મિત્રો એટલો કરે પાવ હાવ આપણને મોટો પડે કે મીઠો ઘડી કરતો એવો મિત્રો અવાજ થાય. આમાં લગભગ 10 નંગ આવે. આમ નાના છોકરા વધારે આ ફોડીએ કે એવા છે. આપણે તો મિત્રો બધા મોટા ફટાકડા જ ફોડીએ, પણ આ તો જેને ફોડવા હોય નાના છોકરાને આપણે આપશું. આને આપણે મૂકી દઈએ અહીંયા. પછી મિત્રો ચાર પછી એમ કહેવાય ને 3 જાતની ફૂલઝર છે, આપણે આને પછી રાખીએ આપણે. ને આવી જશે મિત્રો. જુઓ હવે પોપો, આ એ નાના છોકરાને એમ કહેવાય ને કે બહુ બીક ન રહે. આમ તમે છે ને બતાવું તમને, જુઓ આવી રીતના કંઈક આવે છે, એનું બોક્સ આપણી પાસે છે અત્યારે. જુઓ આવી રીતના કલર કલરના એમ કહેવાય ને કે પોપો આને કહેવાય. ને આને છે ને એક લહણની કળી હોય ને એ રીતના આવે. ને આમ કરીને આમ ઘા કરો ને તા ખાલી આ લસણિયા મિત્રો અહીં કહે છે અમારે, એને જો કલર કલરના આવે છે. અને આમાં વ્હાઈટ કલર નહીં આવે છે, ખાલી આમ ફગાવો ને તા ફૂટે, એટલે આમાં કાંઈ રિસ્ક ન રહે એમ, નાના છોકરાને આપીએ કાંઈ ફોડીએ કે એમ. આ બધા મિત્રો પછી છે ને આનો અખતરો કરવાનો કયા કેટલા ફૂટે એમ. ને જો હવે આપણે આવી જશે ફૂલઝર. જો જય ભારતી એક આ છે આપણી પાસે. પછી એક બીજી છે શ્રી રામદેવી એક કંપની છે, એની છે ફૂલઝર. પછી એક છે આપણી પાસે રેડ લેઝર, એ આપણી પાસે છે. એમ ત્રણ જાતની ફૂલઝર. આ તો મિત્રો એમ કે નાના બાળકો માટે છે, જેને જ્યાં ફોડવો એ ફોડી નાખે. આપણે તો બધા મોટા બોમ્બ એમ કહેવાય ને ફોડવાના છે, મોટા ફટાકડા. ને ત્યાર પછી છે હવે આપણે રોલ ડબ્બી, રોલ સાંડલિયા એમ કહેવાય ને કે આને નોખા નોખા બધા કહેતા હોય, તમે શું કહો એમ કહી દો જરીક કોમેન્ટ કરી. હા, પછી ત્યાર પછી એમ કહેવાય ને છેલ્લે છે આપણે જો સક્કરડી, ભુવા સક્કરડી એમ કહેવાય ને મિત્રો, એ છે આપણી પાસે ઉપલબ્ધ. જુઓ આ મિત્રો હે ને તગારામાં ને એમ નોખી નોખી જગ્યાએ આપણે કરીએ કાંઈ તો આમ સકરડી તમને ખબર જ હશે. તો જો મિત્રો એમ કહેવાય ને કેટલી વેરાયટી છે આપણી પાસે. એક છે નાજી બોમ્બ, પછી ત્યાર પછી છે મરચી બોમ્બ, ને ત્યાર પછી છે ત્રીજા છે આપણે આ બીડી બોમ્બ. ને પછી મોટા મોટા મિત્રો પહેલાં આપણે બતાવીએ કે આ છે આપણે બે જાતના છે બુલેટ બોમ્બ આપણી પાસે બે જાતના. ને પછી છે દાડમ, બે જાતના મોટા દાડમ છે આપણી પાસે. ને આ છે પોપઅપ લસણિયા છે. ને ત્યાર પછી છે ત્રણ જાતની આપણી પાસે ફૂલઝર છે. આવું કંઈક છે મિત્રો, જોવો ને આને મૂકી દઈએ હેઠે. ને આ નાના આપણે નાના દાડમ છે. ને આ મિત્રો સકરડી, ભોં સકરડી છે. ને આ છે ચાંડૈયા. ને આ આપણે આમ ઘા કરીએ ને ફોડવાના આવે એ છે આપણી પાસે. ને એમ કહે ને મિત્રો આપણે એટલા બધા ફટાકડા છે એની ખરીદી કરી લીધી છે. ને દિવાળી માટે મિત્રો આપણે સ્પેશિયલ એમ કહેવાય ને કે ફોડશું ને કયા કેટલા ફૂટે ઈ. ને આમેલી મિત્રો તમને કયો ફટાકડો ગમ્યો હોય તે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને કયા કયા તમે નવા છે એમ લાગ્યા ને ન ખબર હોય એ કોમેન્ટ કરી દેજો. તો બસ હવે આપણે એમ કહેવાય ને કે ટૂંકા સમયમાં આના બધાનો એક્સપેરિમેન્ટ એમ કહેવાય ને કે કયો ફટાકડો કેટલો ફૂટે એ બધું જોઈશું. ને જો મિત્રો આ છે મોટા દાડમ, મસ્ત છે તો એક નંબર. ને પછી છે આ એનાથી થોડાક નાના દાડમ છે, પણ આ એ બહુ જોરદાર થાય છે, પછી આપણે બતાવીશું. ને આમ જો આવી રીતના કંઈક આપણી પાસે ફટાકડા 2000ના એમ કહેવાય ને કે આપણે ફટાકડા લીધા છે આ વખતે. તો બસ આપણે આજના વિડીયોમાં એટલું જ. તમને આ video છે દિવાળી સ્પેશિયલ ફટાકડાનો video એ કેવા લાગ્યો જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક, વ્લોગ, video કે કોમેડી video સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. જોવા બદલ બધા મિત્રોનો આભાર.